કાકા, તમારે સ્ટેશન આવી ગયું.
બધી ભાડું કે હવે?
બસો રૂપિયા.
બસો રૂપિયા તો ના હોય, થોડું સમજીને કે.
આખી વાટ મગજની તો પથ્થરવાણી છે તમે અમારી.
હોય હોય રૂપિયા હોય.
પણ આખી વાટ મગજ ખાઈ ગયા છો તમે અમારું.
આટલે બસો રૂપિયા.
ઓહો, મારા બેટાને કાસા ને કાસા તોડી છે, બોલો જમફળા છોકરાને મારા બેટાને. પણ હવે શું કરવાનું કોહડો? હવે મહેમાનનો છોકરો હતો એટલે શરમમાં કશું કહીએ ના આખ, નકર તો બીજા વખત તો કોળમણીએ ભાજી નખત. પણ હવે મહેમાનનો છોકરાને કરવાનું શું કહો? કશું હોતો નહીં. હેડો, જોમફળ તો ભેતે બીજા બીજે જોમફળ આવશે. પણ મારા બેટા ડાળા ના ભાજ્યા હોય ચેક કરવા આવ્યો છું હું. ઓહ, મારા બેટાને એમ તો હજી મારા બેટા જોમફળ તો છે તો ખરી હો લ્યા. ઓહો, છે છે લ્યા. હાવથી તો મારા બેટા નહીં તોડ્યા હોય ને એમ તો હો લ્યા. છે તો ખરી એમ તો લે. હા, મારા બેટો મારા બેટાને ખરેખર આજે જો ખાડા તો વળગાડે ખાડા, તારું ભલું થાય મારા બેટા છોકરાના. આ છોકરાનો મારો હોય ને, આ મારો છોકરો ને મારો છોકરો એ મારો બેટો લઈ એને એને વતાડ્યું. નકર તો મહેમાનના છોકરાને તો ખબર નથી કે ખૂણામાં જોમફળી છે એમ. હવે મારો બેટો એક કામ કરું, આટલામાં ચડે નાખતી હશે એટલે છોકરા બાજુ આવે જ ના. પાકે ને પછી એને આલુ તોડી તોડીને અને કોક પડી હોય તો ખાઈ મારા મારા બેટા છોકરા કોઈ હોય હેડે આવે એટલે છોકરા કરવાનું શું કે હું ઘરે હોય ના હોય. ચડે મારે કાપવા જવું પડશે. અરે હવે ચડે કાપવા જવું એમ કરું, ચડે કાપીને આટલા બધે નાખતું રહો. ઓએ ખરેખર મારી બેટી ભાઈ ચોમફાળી થી મારે તો જબરજસ્ત. અને ઓહો, ઓબો ઓબો મારો થઈ ગયો. લગભગ કોને બે વર્ષ આપણે કેરીઓ ખાતા થઈ જાય. હા, બે વર્ષ આપણે કેરીઓ ખાતા થઈ જાય, કેમ કે ઓબો જબરજસ્ત થયો. હવે આ તો આપુસ કેરીઓ આવશે, આપુસ.
એ મહેમાન, આ મહેમાન,
યો છે.
એટલે આપણે પેલા મગન ભાઈનું ઘર તો હે.
મગન ભાઈ ઘર તો આ બાજુ આવ્યું, પણ તમે ક્યાં ગામના?
હવે તો આપણે બાજુના ગામનો છું.
એવું એમ તો તો તમે કોક વેખવા આયા છો એમ ને?
દેખવા નહીં આવ્યો, મહેમાન ગતિ આવ્યો છું.
તો મહેમાન ગતિ આયા? ઓએ, મહેમાન ગતિ આયા એમ કો કે મેં તો એચમાં ખબર હે ઠેલીમાં કોક ભરેલું પાડ્યું ને એટલે મને એવું લાગ્યું કે તમે કોક વેખવા આયા એમ.
ટુકડો ભરેલા સામો મહેમાન ગતિ આવ્યો છું,
તો રૂખડે તમ લઈને આયા હો?
રહેવા આવ્યો છું.
ચમ આમ રહેવા મહિનો રહેવાનું છે?
ના, અઠવાડિયું.
એવું એમ ને? તો તો તમારે મગનભાઈ ઘરે જ આવશે ને?
ઉવે.
મારું બેટું પેલા મગનને ઘરે કોઈ અડધો કલાકે ટકતું નહીં અને અરે અઠવાડિયા રહેવાની વાત કરે. તમને રસ્તો બતાવો.
ઉવે.
આ બાજુ જો, આ બાજુ જાજો સીધા, અને એક દોભલો છે અને એની આ સાઈડ ગલી પડતી છે, છેલ્લે એનું ઘર હશે હો.
એ હો.
અને કદાચ જો તમને ઘર ના જડે ને તો કોકને પૂછજો હો.
હો.
અને હવે માર કોમ છે ને હું આવો તમને બતાવવા હો.
હારું.
માર બેટું અરે રહેશે ચી રીતનો પેલો મગન એવું અડધો કલાકે નહીં ટકવા દે એમ હુએ, અને અરે હેડે અઠવાડિયું રહેવા હમણાં પાછા જાતા હશી. લા હેડ મને જા દે, મારે કોમ છે.
મારે બેટું પેલા મહેમાન મને એમ કહેતા હતા કે મહેમાન તમે ઘર નહીં જડે. એ તો ખબર છે કે મારું નામ મંગો છે, મંગો. ભલે એમ ઘર હશે ને તો ગુતી કાઢીશ. ઘર તો શું ના જાણે, હમણાં ઘર ગુતી કાઢું.
વિલા ભાઈ, એ વિલા ભાઈ, લે આ જો ગયા. લે વિલા ભાઈ,
અલે કયો છે લે?
લે હું શું?
અલે હો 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 પોપટભાઈ આવો આવો લે.
લે ઓય ચો ગણો ખડમાં કોક કઈશે લે તમન આવામ ફરાય.
અલે મારો બેટો આ ચેક કરવા આવ્યા તો છોકરા મારા બેટા બધા જોમફળ તોડી જશે તેમાં યાર.
એટલે પણ ભલા મોણો જોમફળ તો છોકરે ભલે કાઢો હોય તો આબાના ખર્ચું પડ્યું હે.
અલે આ તો ચેડે રાખવા ચેડે વગર મારા બેટા મતાર એમ છે, બીજું કોઈ નહીં યાર. છોકરો પેણ જો ખાઈ મારો તો યાર.
ઓય છોકરાને હોય ના દેવાને પા.
અલ્યા મારા બેટા મારો ભૂલ્યો યાર, પેલા મહેમાનના છોકરા તો મારો લઈને બધા જોમફળ તોડાઈ ના ખાય યાર. હવે શરમમાં શું કેવું કેજો મહેમાન ને યાર.
અરે અલા જોમફળ તો ભલા કાઢા પણ કોક કઈડ્યું હોય તો એ કેટલા ફળો
વાત સાચી, પણ તેમાં અત્યારે આયા છો એક અને આપણે તમને ખબર છે ને, એક બે દાડે એક બે દાડે મહેમાન તો હોય જ, અને મહેમાન આવે તો ચેડે છોકરે હંગાત હંગાત આવવાના જ
આટલે ઝેડાનો જ તો પર.
નાસ્તી આવશે અમે.
એટલે પણ હું એક વાત હોભળીને એટલે આવ્યો હતો.
હા
એટલે મેં વાત હોભળી કે મહેમાન આયા છે
અલ્યા મહેમાન તો આયા ને જે
જતા લે.
કાલ આયા હતા હોદના.
એટલે હું ખોદના વેલા ભાઈ આવતો હતો પણ મારે થોડું કોમ હતું એટલે પછી ના આવ્યો. મેં કીધું વહેલા જઈશ, મહેમાનને મારા ઘરે ચા પાણી કરાવીશ અને પછી વેલા ભાઈ ઘરે બે વાતો કરીશું બધાય.
અલ્યા વેલા જઈશ ત્યાં તો બપોર ત્યાં બે વાગ્યા બરોબર, મહેમાન ખાઈ નહીં જતા રહ્યા તો વેલા આવું તો ભલા મોણા
એટલે પણ ભલા મોણો મારથી મહેમાન આજની રાતે રહે.
એમ. એટલે આપણે તમને ખબર છે મહેમાન કેવા આવે, એક દાડો રહે ને જતા રહે મહેમાન, એને મહેમાન કહેવાય. અને પેલું અઠવાડિયું પંદર દાડા પડે રહે મહેમાન ના કહેવાય,
હોય તો સાચી વાત છે ને.
સમજ્યા કે નહીં?
હોય
ગવડાવ ને બહાર બે હડો ઘડીક વાર.
તો બાર લાવા એટલે ઝેડાનો શું છોકરા આવે ના આવ્યું એટલે ઝેડાનો શું છોકરા ના આવે એટલે કશું થાય ને ના કશું પડ્યું બધું જોજો તમે.
ઓય ઓય એમ જ કરું છું અમે. ઓય ઓય હા હા. અને તારે હમણાં તમારે કોઈક પેલા કોઈક જોવા હતા ને હગે તમારે કોઈક પરમદળ વાત હોભળી હતી,
આ જોવા હતા પણ ના મેળાયો.
કેમ ના મેળાય મારું બેટું?
અલા પણ મહેમાનનો છોકરો ના ગમ્યો.
એવું એમ ને?
હુએ
પણ તમારે છે એવો કાળિયો યાર, પચાસ છે સેટિંગ કહેજો યાર.
લે ભલા મોણા આવું ના બોલો, ગમે ગમે તેવો તો મારો છોકરો છે એનો.
વાત ના ના એવું નહીં યાર, છોકરો વાત સાચી છે, પણ હોમે થોડી થોડી રૂપાળી હોય તો આપણે છોકરો ચોથાથી મેળાવે કો સેટિંગ થાય યાર, કલર મેચિંગ ના થાય ને યાર.
એ તો સાચી જ વાત છે ના.
લે પણ ભલા મોણા તો જેઠથી કાળો છે તો કાળો રહેવાનો જ.
વાત સાચી, પણ કાળો તો વાત સાચી છે, તો કાળો તો આપણે નહીં યાર, બધાય
આપણે કાળા જ છો ને.
છોકરા જેડે કાળા જોઈએ, પણ હોમે કલર સેટિંગ ના થાય ને યાર. આ તો કલર મેચિંગ થવા જોઈએ, સમજો કે નહીં?
ઓય ઓય એ વાત મેલો કે લે વિલાભાઈ થી હેડો.
લોડો ઘડી બે હાડો આપણે.
અરે વિલાભાઈ, તમારે કઈ વાત તો મારી બેટી સાચી છે હો. મારે હવે છોકરાને કલર મેચિંગ જ ગૂંથવું પડશે હગું.
અમે તો તમને કહું, કલર મેચિંગ કરો ને સેટિંગ કરો ને તો જ મેળ આવે.
ઓવે કલર મેચિંગ થાય એટલે ઘડા હગું નહીં થાય.
કલર મેચિંગ વગર મેળ જ ના આવે યાર. હા, એવું જ થાય, તમે જોજો વારું.
આ બે અને વિલાભાઈ, મારું બેટું હું તો મહેમાનને શીરો ખવડાવું, શીરો ચૂ ચૂ કરી ખવડાવું, શીરો બટાકાનું શાક, દાળ ભાત ને બધું ખવડાવું. અને મારા બેટા ખાઈને હોય બેહાય ખરા, અને પછી ઘરે જતો રહે ને, ઘરે જઈને કોક ને કોક બોનું ખાઈને ના પાડ દે કે છોકરો નહીં ગમતો, ના નહીં ગમતો ને.
એટલે કલર મેચિંગ ના આવે એટલે સેટિંગ ના આવે યાર, કોક ને કોક બોનું કાઢે જ, બરોબર? પણ એક વાત કહું ખરેખર ભાઈ, હકીકતમાં તો ગામ ગણો ને આપણે તો આપણા ગામમાં ખરેખર જો તમારા ઘરે કોક ના કોક બે દાડે, ત્રણ દાડે, ચાર દાડે મહેમાન હોય હોય હોય, બરોબર?
એ તો બોનું
મારે કોક ને કોક મહેમાન હોય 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 બે દાડે ત્રણ દાડે, બરોબર? પણ મારો બેટો ખરેખર આપણા ગામમાં જે પેલો રહ્યો આ મગનીઓ મગનીઓ મગનીઓને કોદાડો મારા બેટો એના ઘરે મહેમાન ના આવે બોલો.
હા
અલ્યા હમણાં એક દાડો મારો બેટો કેવું કર્યું ખબર હે? એટલે આ મહેમાન આયા, મહેમાન તો મારો બેટો હું તો તાચી રહ્યો, જોઈ રહ્યો. મેં કીધું મારો બેટો આરે શું કરે છે, મને જોવા દો. પછી મહેમાન આયા તો મને મહેમાનને કીધું કે મહેમાન આવો કે હોય બેહો કે હોય. તે મહેમાનને કહે બેહો મહેમાન, હું આવું. મહેમાનને પોણી એમ તો પાયું મારા બેટે, અને કે મહેમાન બેહો, હું એક આ થોડું કોમ છે એટલે હું તરત પાછો આવું છું. મારો બેટો ખરેખર ભાઈ ઈરો અહીંયાથી ગયો, અહીંયાથી તે એ ના આવ્યો એટલે ના આવ્યો. મહેમાન કંટાળીને બે ત્રણ કલાક થયા એટલે મહેમાન મારો બેટો સમજણો હશે કે મારો બેટો અરે બે ત્રણ કલાક હજી સુધી કેમ આયા નહીં આયા. તે પછી છોકરા પાસે કહેવા મળ્યો કે મહેમાન માર બાતો કે આજ નહીં આવે, માર બાતો એ તો ગોમ જ્યાં થોડુંક યાર કોમ હતું જગ્યાએ પૈસા લેવા એટલે અહીંયા જેલા છે કે એટલે કે આજ નહીં આવે, તમે આજનો દાડો વર્યો. હવે મહેમાન સમજણો હોય એ કુદાડો ઘેર એકલો રહી યાર.
એટલે ના જ રે.
મહેમાન કે હાર તાર હું ફેર ચાઈ. મહેમાન બચારો હેડે પરો અને થોડી વારથી મારો બેટો તરત પાછો બોલો ઘરે આવ્યો.
લે તો લે તો એવી રીતે કરી જ છે.
આવું કરે ભલા મોણ આવી જાય.
ગમે તે મહેમાન આવે ને કોક ને કોક બોનું કાઢી બહાર નીકળી જાય પરો.
અલે અમે ઈ અલે મુજી છે મુજી યાર, તમને કહું એના જેવો તો કોઈ મુજી નહીં આ દુનિયામાં બોલો.
એટલે આપણા ગામમાં એના એના જેવો કોઈ મુજી છે જ નહીં.
આમ તમે હાથું કહેજો, કોઈ દાડો તમારા ઘરે મહેમાન આયા એ કોઈ દાડો ચા પાણી કરવા લઈ ગયો રે?
ના, કોઈ દાડો નહીં.
અલ્યા મારા જે કુદાડો તમે ચા પાણી ચો વાત કરો ભલા માણસ, રોમ રોમ કરવા નહીં આવ્યો. એના મારા બેટા એમ કે જો રોમ રોમ કરવા દે ને તો ચા પાણી કરવા લઈ જવા પડશે.
એ તો સાચી વાત, પણ આપણે જો મહેમાન આવે તો આપણે રોમ રોમ કરવાના, જો છેવટે ચા લઈને તો એ ઘરે જો ને.
પણ એને કોક દાડો એના જેવો મહેમાન મળી જાય, એના જો મહેમાન આવી જાય એને ખબર પડશે કે મારો બેટો મહેમાનને કેવા મહેમાન રાખાય કેવા ના રાખાય ખબર પડી જાય એને.
ઉવે
અરે કઈ નહીં હમણાં યાર, મારે એક તો
અલ્યા, મારું બધું કોક બોલેલું હોય. લઈ એને જઈને પૂછશે કે પેલા મગનભાઈ ઘર ચોકડ હે.
લે તો
અલ્યા મારો બેટું મારે જો ત્રણમાંથી બે તો વાહુ જ યાર, બરોબર? હવે એક દુવા દે ખાલી.
લે મારે તમારા ઘોડા જ છે એ ખરી ગયું આવજી ઊભી રહી.
એવું એમ તો મારે બેટું તમારે દૂધનો વખો પડતો હશે યાર.
ઉવે એટલે ઉવે તે પૈસા લાવવું પડે.
અલ્યા એવો જ મારે તો પાસે પાસે લઈ જવાનું યાર.
હા તમારી એ બંધા જેવા હવે દૂધ.
હા
અલ્યા મોટા ભાઈ, આપણે પેલા મગનભાઈ ઘર ચોકડ છે?
અલ્યા આ તો પેલા બાલ હાટે પોપટા આલે ભઈ લાગે મને એવું લાગે હે.
લે ઉવે લે
તાર કોઈ પડ્યા છે નહીં બાલ?
લે લઈ પડ્યા
અલ્યા પોપ અલ્યા પોપટા વેકવા પોપટા વેકવા નહીં આવ્યો, મહેમાન ગતિ કરવા આવ્યો છું.
એટલે તો મારો બેટું મારા ડોશીના પડ્યા હાલવા શકો તો.
ત્યાં કે મહેમાન ગતિ કરવા આયા?
મગનભાઈ ક્યાં મહેમાન ગતિ કરવા આવ્યો છું.
એટલે પોપટિયા આ તો મહેમાન કરતે કરવા આવ્યો એમ કે છે.
હા
અરે હે
એટલે ઉવે આ પેલો મગજની કલાક નહીં ટકવા દેવો.
એ વાત તાર કેવી સાચી છે, પણ એક કામ કરો, લાગે છે અરે મને ઠેલી લુકડા લાગે છે.
ઉવે શું? ઉવે
મહેમાન કો તો અરે મગને માથ પડે એવા લાગે છે, બરોબર?
ઉવે
એક કામ કરો, સડા બાસે હોય
તો સાહેબ એટલે મગજના ઘરે જ ખાત નહીં.
હોય તઈ મહેમાન ગતિ કરવા આવ્યા છે એમ?
ઉવે
તો ઠેલીમાં શું છે?
રોકડા છે.
લુગડા છે એમ?
ઉવે
એટલે એમ તો ઓય રહેવા આવ્યા છો કે શું લ્યા?
અઠવાડિયે આ રહેવા આવ્યો છું.
અઠવાડિયું રહેવા આયા.
અઠવાડિયું રહેવા આવ્યા છે એમ ને?
ઉવે મને બતાવો ખાલી તમને.
અરે પોપટભાઈ હેડો, મહેમાન છે એટલે જવું પડશે મારું બેટું.
ઉવે હેડો લે વેલા ભાઈ.
લે હેડો, રાતા વાડો.
ચલો.
અલે મારો બેટો પોપટભાઈ,
હા
હા
અલા મારો બેટો મને સપનું આવ્યું આજ રાતે.
ક્યુ?
મારો બેટો એવું જ બન્યું, બોલો. મને એવું સપનું આવ્યું કે મગનભાઈના ઘરે મહેમાન આયા, મહેમાન, અને મગનભાઈને બહાર જવાનું થયું મગનભાઈને, અને પછી મહેમાન જતા રહ્યા પાછા ઘરે, બોલો. એવું સપનું આવ્યું મને.
મહેમાન, તમને સપનું આવી તો વાત કેવી તો સાચી છે. એ મહેમાન મુની હોય, બીજો મહેમાન હશે.
કેમ એમ?
આપણો રેકોર્ડ છે કે ગમે આપણે રહ્યા ને અઠવાડિયા સિવાય રહેતા જ નહીં.
શું વાત કરો લ્યા?
ઉવે
અલે એ પોપટિયા, મહેમાન મારો ખરેખર એવો જ લાગે.
હા હા
મેં કીધું આ તો મગને માથ પડે તો ખોબોળા પડે એવો લાગે છે. અરે ખરેખર નહીં ખાય, મગને બહાર જાય ગમે જાય.
ઉવે ઉવે
મહેમાન લે હળો, મતો બતાવ, હળો
હા
હેડો.
હેડો. અલે મારો પેલો શું કરે મગનભાઈ કરે છે કે નહીં? અલે મગનભાઈ,
એ મગનભાઈ,
છે છે લે એ જેવો એ મકા આવો.
અલે અમીષા અમીલા શું કરો લે? અલે મારી બેટી લે, મહેમાન હોલા, મહેમાન સંભાળજો લે.
લે પેલા બે મકા જોઈને આવો લે, મારે છે આ તો.
અલે પે મારે તમારી માર કોને રાખો ભલા મોણા.
એટલે પણ તમે છે
અલ્યા તાર આ તો ઓળશ્યા વગર મારે છે તાર જોઈને આવજો કોક દાર આવો તોય.
એવું એમ?
ઉવે તાર હમણાં લાવ્યો છું હું.
નવી લાઈ ભેહારી લાઈ છે હો.
બની ની લાયો બની ની.
એવું એમ?
ઉવે તાર
બની લાયા લે આ તો.
આ તમારા મહેમાન છે, મેલવા હતા અમે
મારા મહેમાન
ઉવે
તો.
મારા મહેમાન ના હોય.
આ પૂછો એમ તો
મારા કાકા કાકો તમારા કાકા કાકો બે માસે ભય હતા.
ઓહ મારું બેટું અરે તો ચીટો હગું કાઢી છે લે.
ઓહો, તો તો આવો આવો આવો.
આવરા રોમ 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 રોમ.
હેડો, બેહો બેહો બેહો.
અલ્યા આ તો કેવું થયું ખબર છે?
હા,
હવે તમારું ઘર ગોતતા હતા બરોબર, અને મારો બેટો હવે અમારે તો જો યાર હવે તો આપણે ગોમના બરોબર, એટલે ઘર તો બતાવવું પડે કે ના બતાવવું પડે?
ઉવે ઉવે, બતાવવું પડે, બતાવું.
એટલે અમે ઘર બતાવવા આવ્યા હતા.
હારું હારું, હેડો.
હો અમે તો હવે જો એ ના ના અમારે બોર્ડ થાય છે.
બેહો ના લે,
હા લે,
બેહો લે, બેહો
બેહો લે મહેમાન, બેહો
બે ઓલા ઘરે પેલા મહેમાન આવ્યા, મહેમાનનું મૌન રાખો.
બેહો બેહો
બેહો મહેમાન.
આ મહેમાન પાસે બેહો આપણે.
બેહો બેહો લે.
એ પોપટ જોયો તારો
તમે એ કોદાળ આવતા નહીં.
લે આવો, પણ તમે ઘરે જ નહીં હોતા, ચોથી આવો?
અલા વેલા ભાઈ, તમે મહેમાનને છો ભલે લઈને આયા, પણ મારું બેટું મારે જવાનું છે અત્યારે બાર, અને હું ઠેઠ વહેલો આવીશ. અને મહેમાનને તમે એક કામ કરો, અત્યારે તમે હવે હંકા તમારા હંગાત લઈ જાઓ અને સાધનમાં બેહાડી દેજો.
તમે ડોશી કરી નાખ્યું ભલા મોણા.
એટલે ડુસી પિયરજી છે,
અલે આ તો તો ભલા મોણા હાવ છે હારું યાર. તમે તાર જો સુખ શાંતિ, મહેમાનો તો હોય રહેશે તો તમારા હારું વર રહેશે બધું યાર.
એટલે પણ એના રોટલા બધું યાર એને તકલીફ પડે.
અલે મહેમાન, તમે રોટલાની ચિંતા ના કરો, એ મને રોટલા શાક ને બધું આવડે છે
લો તાણી તો રોટલા શાક બધું આવડે, પછી શેની ચિંતા છે?
હા તો શાની ચિંતા તને તાર?
અને બહાની ઓર રાખીશ.
તો હારું કે જ નહીં યાર હમું આવી યાર.
તો ઓમો શું છે તાર?
મારો ઘોડો છે
મારો બેટો મને ચમ લાગે યાર મહિના વેતમાં આવ્યો.
તમે તારે એક કામ કરો ભાઈ, જો તમને બધું બનાવતા આવડે છે કે નહીં આવડતું?
ઉએ.
એ તમારા ઘરમાં સેમન તો છે કે નહીં?
શમન તો છે પણ યાર ઓછો છે, એટલો બધો
એ
મહેમાન, તમે ત્રણ દાડા આવશો તોય ચાલશે, તમે
નહીં.
લ્યો બસ લ્યો, તમે
હું બધું ઓર રાખીશ.
હા,
તાર એક દાડો કે ત્રણ દાડે આવશો તો મહેમાન ઓર રાખશે. લ્યો
એ મહેમાન એટલી બધી પેલું તમારું કરે છે, તમારા ઘરે બધું ઓર રાખે છે, તો બસ તમને શેની ચિંતા છે?
તો પછી એ પોપટિયા, મેં કીધું એવું થયું, મારો પેટો મહેમાન કહે એવો લાગતો નહીં, મને પટ્ટી તો પડાવી જ છે બરોબર, પેટાનો છે મહેમાન એના.
હા, ઉવે ઉવે ઉવે.
હવે મહેમાન એક કામ કરો, હવે અમી જો બરોબર, અને ભલા મોણા મહેમાનને આમ પાણી તો પાવો યાર.
હા હા,
આ પાવ પાવ પારો.
આ પાણી પાવાનું ભૂલી ગયા તો યાર.
મારા બેટા મહેમાનને પાણી પીવાના ભૂલી ગયા.
એટલે એ તો બીજું કોઈ નહીં, શું ખબર છે એને મહેમાન એટલે હરખમાં હરખમાં સમજ્યા કે નહીં? અને તમે તાર મહેમાન પાછા હોય રહેજો પાછા હમણાં પાછા.
ઈ તો લઈશ હવે અઠવાડિયું.
અને એટલે કદાચ બે દાડે આવે ને એક દાડે એટલે કદાચ ગોમ જઈને થોડું એને કોમ છે એટલે બહાર જઈને આવે ને તો રહેજો પાછા.
હા
અને શું કીધું હે, અમે તો હોય બેહવા આવશે ઘડીક વાર તમારી જોડે.
અને હું આવીશ,
બસ ઈ તો
ઓએ
હું વેલો ભાઈ બે આવશો.
અઠવાડિયું રહેવાનું છે,
ઓએ
અઠવાડિયું રહેવાનું છે.
બસ તો ઓહો તો તો વાંધો નહીં. આ લુગડા તેમાં લાયા છે એમ ને?
ઉવે
હા હા પોપટિયા, મારો બેટો મહેમાન ભાઈ ખરેખર પેલા મગનિયા માથ પડે તો કુબો ના પડે એવો છે.
હા, અને પેલા ભાઈ આ મહેમાનને થોડોક સડાબા એટલે સુધી કહે જ નહીં પૂજી.
ઓએ એવું કરું છું અમે.
મારું બેટું મહેમાન તો જતો રહે, પણ આ પેલો વેલિયો અને આ પોપડી હંકાતા હશે ને ઈ બેને સડાયા લાગ્યા મહેમાનને. ને મહેમાન તો તરત જતો રહે. અને મારું બેટું મેં મહેમાનને કીધું છે કે મારે બહાર ગામ જવાનું છે અને હવે જવું પડશે, ને કે મારું બેટી આબરૂ જા હે. અને મહેમાન મારો બેટો નફટ આવ્યો છે, ને કે હું જેટલા મહેમાન મારા ઘરે આવે ને તરત ઉડી હેડતા. હું ગમે તાર ખાલી બાર ગામનું જવાનું બોન કરું એટલે મારો બેટો મહેમાન જતો રહેતો, પણ હારે મારો બેટો નફટ મહેમાન આવ્યો છે. હવે શું કરવું? હવે જવું ચોકન, હવે શીતરમ જવું પડશે, નકરા મચ્છર રાતે ખાઈ જવાના છે. અને હવે રાતે બેઠું બેઠું એ પ્લાન બનાવવો પડશે આ મહેમાનને કાઢવાનો. ગમે તે કરીને પ્લાન તો બનાવવો જ પડશે એને કાઢવાનો. લો
પીવો પીવો તઈ મહેમાન.
તમે જુઓ.
અલા ભલા મોણા પીવો કે યાર શું યાર?
પીવો તમે તાર.
અને વાપર્યો હવે હું શું કઉ છું, પાણી બીજું ગરમ મેલો, પાણી બીજું મહેમાનને નાવા.
હા હા, પણ પણ મારા લાકડા નહીં યાર વેલા ભાઈ.
અલ્યા મહેમાન, તમે ચિંતા ના કરો, તમારે ગોમ ગોમ જવાનું મોડું થાય છે, એ તો પાણી હું મેલી દઈશ.
એટલે તમારે ગેસ તો છે ને, મહેમાન ગેસ ઉપર પાણી મેલ દે તો.
હા એ તો હાથે મેલ દે હારા. તમે તારે એક કામ કરો મહેમાન, તમે તાર તમારા હાથે પાણી ગરમ મેલજો, બરોબર ને, ગેસ ઉપર.
હારું હેડો,
અને હવે શું કીધું હે, તમે તાર સુખ શાંતિ તમે જોઈ તો મહેમાન તો બધું તો એ રીતે ખાલી બતાવી દેજો કે બધું આ કરિયાણું બધું પડ્યું છે એમ. શું કીધું?
હારું હેડો, હારું હો, હારું
હો હું જઉં.
અને મહેમાન તો હમણાં રહેવાના છે, લુગડા બધું લઈને આયા છે.
હોવે શું કીધું?
એ હારું હારું
તમે જો
અને હા પૂછો પડે લુકડો તો આ મહેમાનને વધારે જો બચારા શું કે એમ એમ શરમમાં બચારા કે નહીં તમને, સમજ્યા કે નહીં?
હારું હારું, હું બધું બતાવી દઈશ તો. હો,
ઓવે એ હારું હેડો પોપટ હેડો આપણે.
હેડો,
તમે બહુ ચિંતા નહીં કરવા લાગ્યા?
એ ના ના ભલા મોણ આપણે મહેમાન ખાઈ ને ચિંતા તો કરવી પડે ને યાર, ચિંતા તો થાય જ ને.
હા ના, મને લાગે તમે બહુ ચિંતા કરવા લાગ્યા.
અલા પણ ચિંતા તો કરવી પડે કે નહીં યાર?
મહેમાનની ચિંતા ના કરો તો શેની ચિંતા કરો?
તારે ભલા મોણ અને તમારા મહેમાન એ અમારા મહેમાન યાર.
ઉવે તો
અને મહેમાન વહેલા મારા ઘરે પાછા પાણી કરવા આવજો.
એ તો આવીશ.
એ હારું.
અલા પોપટ ભાઈ હેડો કે
એટલે તું મહેમાનને ચા પાણી કરવાનું કહેવા ગયો તો.
એટલે એ ખરેખર મારા બેટો મહેમાન તો ભાઈ મગને મત પડે તો કોબો ના પડે એવો છે, બરોબર?
ઓવે લ્યા,
અને મગનીઓ તમને કહું એના ગોમ ચોઈ દઈ જવાનું હોય.
લે તો બોનું મળાવ્યું છે ને.
હા પણ એવો ફસાણો છે ને જબરજસ્ત. હવે જો ગોમ નહીં જાય ને તો એ લોચા થાય. હવે એક કોમ કરો, મહેમાનને સડાબા જબરજસ્ત, બરોબર?
ઓવે
કાલે આબુ છે અને મહેમાનને હમણાં અઠવાડિયું રાખવા છે, એને ખબર પડે.
ઓવે અને મહેમાને ઓવે જુआ ગુડ છોટે આય મહેમાને.
અને મહેમાન મારો બેટો જબરજસ્ત છે ભાઈ. ઓવે મહેમાને પેલો જુઓ સોટે ને એમ સોટે હે, ખાય એવા લાગતા નહીં.
હા હા, હજુ કાલે આઈ સડા બસ્યો થોડા.
હવે આપણે ઓવે હેડો આપણું કોમ તો થઈ ગયું છે.
હેડો.
અમે મારો બેટો મહેમાન કોઈ એના ઘરે રાખતો નહીં યાર, બરોબર?
ઓવે આ મહેમાન કાંઈ એવા ના આવ્યું અમે
પણ એ તો મહેમાન કહેવત છે કે શેર ઉપર હવા શેર મળે.
મળે.
હા હા તો મહેમાન આવી ગયો, હેડો આપણે હવે.
હેડો.
મહેમાન, હવે તમે જો, તમારું મોડું થાય. હા, તમે ચિંતા કશું કરતા નહીં, ઘરની તમે ચિંતા ના કરતા.
હા હારું હેડો. મારું બેટું ચેવા દાડા ચેવા દાડા આયા, છતાં ઘરે મેલીને મારે જવું પડશે બહાર આજ.
હા સરિયત, હા.